એક નઈ સોચ કાર્યક્રમનું ભવ્ય લોન્ચીંગ, હવે બાળકો ભણશે સતર્કતા, સાવધાની, સુરક્ષા અને સલામતીના પાઠ. અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા અત્યંત મહત્વપૂર્ણ એક નઈ સોચ કાર્યક્રમનો શુભારંભ કરાયો છે. અમદાવાદની નિશાન સ્કૂલમાં જેપીસી એનએન ચૌધરીના વરદ હસ્તે એક નઈ સોચ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે. અમદાવાદની વિવિધ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં દર શનિવારે ટ્રાફિક પોલીસ દ્વારા વિદ્યાર્થીઓને ટ્રાફિક અવેરનેસ, ટ્રાફિકના નિયમોનું પાલન, સતર્કતા, સુરક્ષા, સલામતી અને સાવધાનીના પાઠ ભણાવવામાં આવશે, જેનાથી બાળકોમાં શિસ્તબદ્ધતા કેળવાય તો માર્ગ અકસ્માત તથા ગુનાખોરીના આંકમાં ઘટાડો થઈ શકે. એક નઈ સોચ કાર્યક્રમ શા માટે રાખવામાં આવ્યો છે? તો ગુજરાત સરકાર દ્વારા રાજ્યની પ્રાથમિક શાળાઓને દર શનિવારે બેગલેસ ડે જાહેર કરાયો છે. શનિવારના દિવસે શાળામાં બાળકોને વિવિધ પ્રેરણાદાયી પ્રવૃત્તિઓ કરાવીને બાળકોના માનસિક અને શારીરિક વિકાસ કરવાના પ્રયાસો કરાશે. જે અંતર્ગત અમદાવાદ શહેર પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક તથા સંયુક્ત પોલીસ કમિશનર ટ્રાફિક એનએન ચૌધરીની પ્રેરણાથી એક નઈ સોચ નામના પ્રેરણાદાયી અને અત્યંત મહત્વપૂર્ણ પ્રોજેક્ટ શરૂ કરવાનો સંકલ્પ કરાયો હતો. એક નઈ સોચ પ્રોજેક્ટ અંતર્ગત અમદાવાદ શહેરની વિવિધ પ્રાથમિક શાળાઓમાં દર શનિવારે એક નઈ સોચ કાર્યક્રમ ટ્રાફિક પોલીસ દ્વારા આયોજિત કરવામાં આવશે. અમદાવાદની નિશાન સ્કૂલ ખાતે વિવિધ બેનર્સ અને પ્લેકાર્ડથી સજાવટ કરાયેલા હોલમાં એક નઈ સોચ કાર્યક્રમનો શુભારંભ કરાયો હતો. JCP NN Chaudhary, DCP Nitaben Desai, ACP S જે મોદીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. નિશાન સ્કૂલના બાળકોએ તાલીઓના ગડગડાટ સાથે એક નઈ સોચ પ્રોજેક્ટને વધાવી લીધો હતો. નિશાન સ્કૂલના સંચાલક, મેનેજિંગ ટ્રસ્ટી, પ્રિન્સિપાલ, શિક્ષકો દ્વારા જેસીપી એનએન ચૌધરી સહિત પોલીસ અધિકારીઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. એસીપી એસજે મોદીએ બાળકોને પ્રતિજ્ઞા લેવડાવી હતી. શિસ્તબદ્ધ રીતે બાળકોએ સાવધાન સ્થિતિમાં જમણો હાથ આગળ કરીને પ્રતિજ્ઞા લીધી હતી. માતા પિતાને હેલ્મેટ પહેરવા, સીટ બેલ્ટ પહેરવા, રેડ સિગ્નલનું પાલન કરવા અને સાવધાનીથી વાહન ચલાવવા સમજાવવાની પ્રતિજ્ઞા લીધી હતી. જે બાળકો તેમના માતા પિતાને ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા કટિબદ્ધ બન્યા હતા. અમદાવાદના ટ્રાફિક ડીસીપી નીતાબેન દેસાઈએ બાળકોને સમજ આપતા કહ્યું હતું કે જો તમારે ઉચ્ચ પોલીસ અધિકારી બનવું હોય તો પહેલા સાવધાની રાખવું, શિસ્ત પાળવું પડશે. જો તમે ટ્રાફિકના નિયમનું પાલન કરતા હશો તો ચોક્કસ સલામતી રહી શકશો. તમે અત્યારથી જ તમારા માતા પિતાને ટ્રાફિક નિયમોનું પાલન કરવા સમજાવશો તો તમે ભવિષ્યમાં પોલીસ અધિકારી બની શકશો. જીવનને સુરક્ષિત, સલામત બનાવવા ટ્રાફિક નિયમોનું પાલન કરવા શીખવું જોઈએ.
એક નઈ સોચ પ્રોજેક્ટની મહત્વતા અંગે જેસીપી એન એન ચૌધરીએ તેમના વક્તવ્ય દરમિયાન કહ્યું હતું કે સતર્કતા ગ્રુપ દ્વારા સંચાલિત અને ટ્રાફિક પોલીસ દ્વારા આયોજિત કાર્યક્રમ દ્વારા નવી પેઢી શિસ્તબદ્ધ બનશે. આજના બાળકોમાં સતર્કતા, સુરક્ષા, સાવધાની અને સલામતીની સમજ આપવી જરૂરી હતી અને હિતાવહ છે. અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે સંકલ્પબદ્ધ છે, જેથી વાહન દુર્ઘટનાઓ નિવારી શકાય. બાળકોને ટ્રાફિક નિયમનની સમજ આપતા કહ્યું હતું કે નાની નાની લાગતી વાતો જીવનમાં ખૂબ જ મહત્વની હોય છે. નાના નાના ટ્રાફિક નિયમોનું પાલન કરીએ તો મોટા અકસ્માતોથી બચી શકાય છે. કાર્યક્રમમાં ઉપસ્થિત બાળકોને અનુરોધ કરતા જેસીપી એન એન ચૌધરીએ જણાવ્યું હતું કે તમે તમારા સગા સંબંધી, પડોશીઓ કે વડીલોને નિયમોનું પાલન ન કરતા હોય તો તેમને નિયમોનું પાલન કરવા સમજાવજો, જે આપણા જીવન માટે સારા છે. ટ્રાફિક નિયમો આપણી સુરક્ષા અને સલામતી માટે છે. નિશાન સ્કૂલના પ્રાથમિક અને માધ્યમિક વિભાગના બાળકોએ કાર્યક્રમમાં સ્વયં શિસ્તના દર્શન કરાવ્યા હતા, જે બાળકોએ ટ્રાફિક નિયમોનું પાલન કરવા વ્યક્ત કરેલી કટિબદ્ધતા નિહાળી ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત તમામ લોકો પ્રભાવિત થયા હતા. કાર્યક્રમમાં અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ વિભાગમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર, પીએસઆઈ સહિત પોલીસ કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. દર શનિવારે અમદાવાદ શહેરની વિવિધ શાળાઓમાં એક નઈ સોચ કાર્યક્રમો યોજાશે, જેમાં Nishan School managing trustee Jaymin Patel, director Vishnubhai Patel, Acharya Deepika Sharma, Sangeeta Devda સહિતના શિક્ષકોએ JCP N N Chaudhary, DCP Nitaben Desai, ACP S જે મોદીને બુકે તથા મોમેન્ટો આપી સન્માનિત કર્યા હતા. Rajubhai D Patel, Patan News 24.
ના નિયમોના પાઠ નઈ સોચના માધ્યમથી વિદ્યાર્થીઓ હવે દર શનિવારે અલગ અલગ શાળાઓમાં જે આયોજન કરવાનું છે, શું છે? આજથી શરૂઆત કરી છે.
સરકારશ્રી તરફથી 5 જુલાઈના રોજ ભાર વગરનું ભણતર અને બાળકોમાં વિકાસ અર્થે જે એક કાર્યક્રમ આજથી શરૂઆત થાય છે, તો ટ્રાફિક વિભાગ તરફથી અમે સતર્કતા ગ્રુપના માધ્યમથી નિશાન સ્કૂલથી આ કાર્યક્રમ શરૂઆત કરેલ છે કે એક નઈ સોચ એટલે નવો વિચાર અને બાળકોમાં ટ્રાફિકની અવેરનેસ આવે તો એ બાળક આખા સમાજને એ નિયમોની જાણકારી આપે અને ખુદ પાલન કરે અને વડીલોને પણ પાલન કરાવે, એ આશયથી જ અમે આ એક કાર્યક્રમનું સતર્કતા ગ્રુપ દ્વારા એક આયોજન કરેલ છે અને એના માટે અમે આ શાળા પસંદ કરી છે. શાળાના ટ્રસ્ટી, પ્રિન્સિપાલ તરફથી પણ અમને ખૂબ સહકાર આપવામાં આવેલ છે.
દર શનિવારે હવે અલગ અલગ શાળાઓમાં આયોજન થશે.
દર શનિવારે અમે શાળા નક્કી કરીશું અને એ શાળામાં મારા જે ટ્રાફિકનો સ્ટાફ છે, સિનિયર અધિકારીઓ છે, એ સાથે જઈ અને ટ્રાફિકના નિયમ શું છે અને કેમ કરવામાં આવેલ છે એની અમે જાણકારી આપીશું.
Thank you sir.